મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે આઠકોટી મોટીપક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે બેરાજામાં ચાતુર્માસાર્થે બિરાજતા જૈન સંતોના સાનિધ્યમાં "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ, આપણું ભારત સ્વચ્છ ભારત, એક વૃક્ષ માં કે નામ" આ થીમ આધારિત બેરાજાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 3થી 5 સુધીના તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે તાજેતરમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આઠકોટી મોટીપક્ષ સ્થાનકવાસી જૈન સંઘના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ અને તેમના શિષ્યો પ્રશાંત મુનિ અને સમર્પણ મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં જૈન સ્થાનકમાં યોજાયેલ આ ચિત્ર સ્પર્ધામાં તમામ જ્ઞાતિના કુલ 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બેરાજા સંઘ તથા પવની ધવલગડા તરફથી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ભેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. જ્યારે પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ સાથે ભૂતકાળમાં મુંબઈ બોર્ડિંગમાં અભ્યાસ કરતા મિત્રો તરફથી વિજેતા બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. ચિત્ર સ્પર્ધામાં મહેરબાનુ જુણેજા, ગીતા મહેશ્વરી, મોહમ્મદ જુણેજા, મહેક બડગા, યોગીરાજસિંહ જાડેજા, હેતલ મહેશ્વરી અને ઉત્તરા માતંગ વિજેતા થયા હતા.